તો મિત્રો જોઈ લ્યો, આની અંદર આ બધા નાવા પડી ગયા. કેમ પડ્યા જો નાવા જો. આમાં બધા પાપ ધોવા પડ્યા છે જો, બધા નાઈ છે. કેવું જોવે મસ્તી નાખીને જો. એ બાયો ને માણા ને બધા ધબધબાટી બોલાવે છે. જો કેવો મસ્ત નાઈ. તો મિત્રો આ જો આ પાડા પીરની જગ્યા, સત્તાધારનું મેન જગ્યા છે આ પાડા પીર. અહીંયા આવો એટલે આ તો ફરજિયાત જોવાનું. આ આ પાડો, આ જે પેલા પાડો હતો એ અહીંયા જીવતો હતો પછી. હેલો મિત્રો, welcome back to Bapu Na Vlog. તો અત્યારે વાગ્યા છે સવારના સાડા નવ ને આજ મંગળવાર છે અને આજ મંગળવારના દિવસે અમે ક્યાંક જવાના છે. મંગળવાર તારીખ નવ છે ને,
હા, લગભગ
તારીખ નવ છ બે હજાર પચીસ.
નવ કા દસ છે, પાકી નથી ખબર.
એટલે અત્યારે અમે જઈએ છે આજ વળી કંઈક નવી જગ્યાએ પાછા જઈએ છે. એટલે આપણા ડેલી વ્લોગ હાલશે જ, એટલે ભેગા મજા આવશે. અલગ અલગ જગ્યાએ રોજ જાઉં. હેલો
જો મિત્રો, હજી હો મારે કપડાં બદલાવાના બાકી છે, પણ આને જો એમને મને બ્લોગમાં લઈ લીધે.
જો
હાલો, હવે હું તૈયાર થઈને આવું.
હવે અમે અત્યારે નીકળી ગયા છે. આંધળી છછુંદર જોવા જેવી છે આજ.
કા
જોતો ખરી બાપ, આંધળી છછુંદર હાડી વીટી છે. જો જોજો જો
હાડી પહેરવી જ પડે ને હવે ખૂબ બધી. હા, અત્યારે શું કરું, કેમ કે ડ્રેસ એ કઈ થતા નથી, ડ્રેસ એ કઈ થતા નથી, તો સાડી તો પહેરવી પડે ને.
જો બાપા, એ આ જોવું હોય તો આમ તો જો.
હવે સાડીઓ મલક થપ્પા પડે, મેં રોજ છે ને એક એક નવી નવી સાડી પહેરીને
ઓહોય
આ બ્લાઉઝ છે ને
બ્લોગમાં.
ઓહોય
સિક્સ એકલ છે.
જો
કેવી લાગુ સાડીમાં કયો તો મને કોમેન્ટ કરી.
ઓહોય. નહીં અમે રી નહીં ડોહા ને ડોહારિયા.
હારી તો લાગે છે.
ઊંજી ઊંજી.
હા જો બાંગડો ટાંગડો દેખાય જોરિયા બધા
હું ટાંગડો છું ને આ બાંગડો છે.
જોઈ લ્યો. આજ તો આને કંઈક કરવાનું થયું છે, આનું મગજ બગજ બગડી ગયો છે. જો
કા
જો અને આ જો આ જોવા જેવું તો આંધળી છછુંદરનું છે અત્યારે.
પાડો.
જો ઓહો હો હો.
તો અસલ તો તૈયાર થઈ, સાડી તો પહેરી
હજી તો લગ્ન બાકી છે અમારે મિત્રો, લગ્ન છે અમારે,
તો એ શું થાય? લગ્નના વ્લોગ આવી જા.
અહીંયા વ્લોગ આવશે, વ્લોગ આવશે.
એમાં બ્લોગ બનાવશું, ધબધબાટી બોલાવશું.
લગ્નના વ્લોગ આવી જા.
હાલો તો આગળ જો ક્યાં છે, બહુ મજા આવશે. તો અહીંયા જો નાસ્તો કરવા આવ્યા, પૌવા, થેપલા અને ભાખરી. ઓ આંધળી
પપ્પા પાણી. હાય ગાઈસ, તો અમે આવ્યા છીએ ખાવા.
નાસ્તો કરવા મૂકી ગયા.
તમે બધા કોમેન્ટમાં કહેજો કે તમે કઈ નહીં ભૂલી ગયો.
જો મીંડી ખાવા જો, જો લીંબુ લીંબુ કરે છે. આ જો ખાવા માંડી.
પાંદડા કાઢી દે.
આ કેનું છે?
લાવ.
ચાલો.
જોવો તમે, નાસ્તો કરવા માંડ્યા બે જણા. એમાં મારા પપ્પા તો આમ રિએક્શન દઈ દઈને ખાય છે.
હમ
આ છે આપણા પૌવા, દહીં અને ચલો હવે.
હેલો મિત્રો, તો આટલી બધી ટ્રાફિકમાં ફસાઈ ગયા, બહુ જ ટ્રાફિક છે.
એકસો વીસ કેટલું મોટા વાજે પાંચ ને.
જો મિત્રો, અમે આટલી બધી ટ્રાફિકમાં ફસાઈ ગયા, બહુ ઘણી બધી ટ્રાફિક છે, ક્યારના ઊભા.
ફિલ્ટર.
અચ્છા, પાણી બફારા તો નહીં સોતર્યા તો.
બોલ ભાઈ બોલ, નકર રહેવા દો, ખાલે ખાલે વ્લોગ નહીં બનાવો.
અમે જો પહોંચી ગયા સિંહ ક્યાં સિંહવાળાના ઘરે.
એ આ મરવા લાગી લે.
એટલી બધી લાણ લઈ લીધી હિસાબ વગરની. જો આ નવી આઈટમ અમારા ભેગી આવી છે. એક જો આ બધું ક્યાં લાણ તો બતાવો.
આ રીજે પાછળ ભૂખ લાગી.
જો આ બધા છોકરા ક્રિકેટ રમે. ક્યાં ગયા? અમે જઈએ અત્યારે જંગલમાં. આ જંગલનું રેલવે સ્ટેશન દેખાય? આ આ જંગલી માણસ અહીંયા બેઠો હોય.
પાટા
હમણાં બતાવું બતાવું જો જંગલનું રેલવે સ્ટેશન.
અમે મરદના માણા અમે મરદના માણા રેલવેના પટા ઉપર ગાડી રાખીને ઊભા.
જો આ સિંહ બતાડવા આવ્યો છે. લાગે એવું આને સિંહ ઉપાડી જાય તો કોણ બતાડે એમને? આને સિંહ લઈ જાય તો પછી
તો અમે શું કરી આયા?
બતાડવા વાળો જો ઉપાડી જાય તો મારે કઈ લાઈન લેવાની?
એ તો ગાઈડિંગ હે, ગાઈડિંગ
જો પેટી આંધળી છે
એટલે સિમલા નથી ગાઈડિંગ રખા આપણું.
ઘાટ
રોજનું જો દેખાય છે ને? નહીં દેખાય. હું બેઠો એક આ બાજુમાં આટલો.
લાવને વાજા કે ઉતારતા ઓલો
હેલે બોલ્યો.
મેં ના બોલી.
જો જંગલમાં રોજડું નકર ના હોય, જંગલમાં જાનવર જ ના હોય. હે બસ લે બસ લે બસ લે બસ લે બસ આની બધે બસ બસ રોજડા વયા ગયા. એ રોજડા વયા ગયા ને જોઈને
સાઉથ જાવે તો ક્યાં
એ રોજડા ભાગી ગયા.
દાંત નથી ને દિખાતો.
જો જંગલનો રસ્તો મિત્રો, હવે બંધ કેવું છે જો. આમે ડુંગર છે, નીચે રોડ છે, નકરે નકરું જંગલ છે અને અહીંયા સિંહ વાળો ભાઈ છે, હવે આંધળી છે, સુંદર છે, આંગળો બાંગડો છે અને હું પોતે છું.
તું મરવા નાખેગા બીજે.
એવું નથી, અલગ જ મજા છે. અરે કઈ ઘટે જ નહીં. તો મિત્રો કમેન્ટમાં કહેજો આ કઈ જગ્યા છે, કઈ જગ્યા છે. જો જંગલી વિસ્તાર, ફૂલ પવન છે.
આ મંદિર છે પંચકેસરી, અને અહીંયા ઝૂલા બુલા ને એવું બધું છે. આ બાકી બધા જો આ રહ્યા બાંગડો ડાંગડો. આ સિંહ વાળો ભાઈ, ઓ સિંહણી. હા જો આ રેલિંગ છે, જો ઉપર ચડવાનું, નીચે જવાનું, પછી ત્યાંથી ઠેકડો મારી જવાનું.
જાઓ નીચે, કૂવો ઉપર.
હા
કા જવું છે?
હા, તે નાના બાળકોને જ બેહવાનું હોય. હાલ હાલ અરે હોય બરોબર છે. નકરું કીર જ છે જ્યાં દેખાય. જો
આ ડેમ આગળ.
જો મિત્રો, અહીંયા બેંક ઓફ બરોડાનો બોર્ડ માર્યો છે.
દિખાવતા
હમ
માકાનિક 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 માકાનિક.
માતાની માતા
આ મંદિર છે, આ અહીંયા ડેમ દેખાય છે. આ ભાઈ અમારે સિંહ વાળો ભાઈ અહીંયા ઉભો છે. આ ઉપર છે ને એ નીચેનો ડેમ છે. ડેમ એમાં પણ હોય નહીં, પાણી હોય નહીં. નહીં બાકી છે મસ્ત નહીં. વાહ, મંદિરનો સીન આવે. આ મંદિર છે પંચકેસરી, પંચકેસરી મંદિર એટલે હનુમાનજીનું મંદિર.
બાબા ઉપર નહીં.
તો નીચે ઉતર્યા જંગલમાંથી, આંધળી લાલ થઈ ગઈ, બાંગડો ડાંગડો પીળા થઈ ગયા. ફૂલ તડકો લાગે, ફૂલ. ભાગો ભાગો, એ ચલો ઊંધો પડે લાગે. કેમેરામેન પડી જા, કેમેરામેન ને તો કઈ ન થાય. ચાલુ રાખે. આ કેમેરામેન ની વાત ખોટા હેરાન થઈ ગયા તમે.
वहाँ झाड़े मशीन मस्ती के चले जाओ सामने, सब लाइन में खड़े रह जाओ।
આ
તો હેલો ગાઈસ, અમે આ કયું તળાવ છે?
વાહ,
हाँ यहाँ देख, હવે નિકાલ
ખાલી તળાવ જ છે, મને નામ નથી ખબર.
મસ્તી ગાય.
તમે કોમેન્ટમાં કહેજો હું નામ છે.
હમ જોરદાર વ્યૂ હે.
નદી આવીને બીક લાગે, હવે આમાં જવું કેમ? જો ઓલો ભૂંગરા ખાય, જો સિંહ વાળો ભાઈ. આ નદી છે, ડેમ છે, ડેમ. હે ડેમ છે, ડેમ. હે પૈસા પડે. હા, કિલ્લર પડ્યું છે. એટલે મિત્ર કોઈક નદીએ કોકને ફોટો રાખી દીધો અને ફોટામાં પૈસા રાખી દીધા. નહીં નહીં, હા હનુમાન ભગવાન. હા, એ નદીએ ફોટો રાખીને પૈસા નાખી દીધા કોકે. જો જો
ઈ.
જો ફોટો છે અહીંયા કોકે રાખ્યો અને અહીંયા પૈસા રાખી દીધા. જો નીચે જો, ઓ આંધળી, જો પાણી જાય, જો કેવું મસ્ત પાણી જોઈ લે. આ નદી ને નદીમાં આંધળી ને ઓલી છછુંદર, બધાને ખાવામાં ટાઈમ જ નથી. હે હા જોઈ લે, આ બાજુથી, આ બાજુથી. તો મિત્રો જો કંઈક નવા જનાવર બેઠા નદીને કાંઠે. જો એક આરે લાનમાં બેઠા, જોઈ લે કેવું લાગે મસ્તીનું. અત્યારે તડકામાં ક્યાંય નદીએ જવાય નહીં હો. નહીં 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 નહીં. જો આંધળી, જો બ્લેક કોબરાનો સીન કેવો આવે હે? આમ તો જો પહાડની વચારે, વાહ. ઓ જો જો હે જો જે મને કઈ સમજાવે જો
મેરા ફોટા પાડતો ને ગાડી ભેગી.
જો.
નહીં.
પપ્પા, ગાડી ભેગી.
તો જો મિત્રો, અમે અમે કરી ગયા છે કયું કે ક્યાં? હા, સત્તાધારના ગેટની અંદર સત્તાધારનું મંદિર. જો આ satadhar, આ તો બધા જ આવ્યા જઈશો તમે. કોણ કોણ આવ્યું છે કમેન્ટમાં કહેજો અને કેવી મજા આવે એ કહેજો. જો આ satadhar આપા ગીગાની જય. તો જો મિત્રો, આ સત્તાધારનો બીજો નંબરનો ગેટ, અંદર આવી ગયા ઈ સીન.
કયો વાત તો
હે જો કેવું મસ્ત ગેટ છે. જો સત્તાધારનો બીજો ગેટ. જો અહીંયા ઓલો ગાર્ડ ઊભો છે, દેખાય? આ સત્તાધારનો બીજા નંબરનો ગેટ, બીજો ગેટ, બીજો. એ ઓલો ગાડી વાળો ઊભી ગયો.
હું તો
તો મિત્રો જો આ આ છે શ્રી જગદીશ ભવન, કે આ સત્તાધારનું આ જગદીશ ભવન છે. એમાં હું હોય તો મને નથી ખબર.
ગેસ્ટ હાઉસ
એટલે આ અતિથિ જે આવતા હોય ને મહેમાન, એના માટેનું હુવા બેહવાની સગવડ, જગદીશ ભવન. ને આ છે સત્તાધારનું મંદિર, આપા ગીગાનું મંદિર. હજી આપણે આગળ જાશું, બન્યા રહેજો, મજા આવશે. તો મિત્રો, તો આ જીવરાજ બાપુ ભવન, આ એ જ છે જે મેં કીધું હમણાં કે અતિથિને રોકાવા માટેનું, મહેમાનને.
હું આપતો
અને સામે છે એ કુંડ છે,
ઉભો ખમલો કે વીચમાં ગાડી હતો કાંઈ.
આ કુંડ છે અને આ એની બાજુનું મંદિર છે.
તો અમે અત્યારે પૂગી ગયા છે. જો આ કયું છે, સત્તાધારની અંદરનું મંદિર છે, મને નામ નથી આવડતું. અને આ કુંડ છે એટલી ખબર છે. જો બધા નાય છે અંદર. જો આપણા સિંહ વાળો ભાઈ છે ને, એક ઠેકડો મારી જાય અંદર. આપણે એના હાટું તો આવ્યા અહીંયા, એને નવરાવો છે. હું નાયો નથી. હા, બહુ બહુ ના આંધળીથી હલાતું નથી તોય હાલે. જો આનાથી તડકામાં કંઈ થાય જ નહીં હો. તો બાંગડો ટાંગડો જાય. હા, તો જો મિત્રો કેવું છે, જો હા બધા જો અહીંયા જોઈ લ્યો. નથી જો કેવું મંદિર છે, જો અહીંયા પીપળાની અંદર મંદિર છે, જો છે ને પીપળાની અંદર મંદિર જો રહ્યું. ત્યાં છોકરી કંઈક દીએ છે, જો જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો. આની અંદર આ બધા નાવા પડી ગયા. કેમ પડ્યા જો નાવા? જો આમાં બધા પાપ ધોવા પડ્યા છે, જો બધા નાઈ છે. કેવું જોવે મસ્તી નથી જો. એ બાયો ને માણસ બધા ધબધબાટી બોલાવે છે. જો કેવો મસ્ત નાઈ. આ બધી ગાડી આવે હે. જો તો બાંગડો ટાંગડો હાંજુ છે જો ઊભી. જો કેવું મસ્ત છે જો. અરે બધા નાવા પડી ગયા અંદર. જો નાઈ ધોઈને ઉપર આવી ગયા બધા. જો બધા નાઈ નાઈ ના જો અહીંયા અહીંયા બધા પી ગયા. આ તો વર્તાય ખબર જ પડી જાય નહીં, એમાં પાણીની સગવડ છે. હમ મસ્ત વડલો છે જો. આ જો આંધળી જતંદર બેસી ગઈ જો નહીં, જોઈ લો કેવું મસ્ત વાતાવરણ છે અહીંયા. જો વડલો. હા હા હા, આ એક જ જગ્યા એવી છે જ્યાં ઠંડો પવન આવે છે, બહુ મજા આવે એવું છે. કંઈક આવો અહીંયા નાવા તો જો દુનિયાનું માણસ નાહી છે, કેટલું માણસ નાહી છે જો. જો કેટલું માણસ નાહી છે જો. છે ને ઝાડમાં ઓલા ચામા ચીડિયા જ છે નકરા, દેખાય જો કાળા કાળા જોરિયા, બધા ચામા ચીડિયા જો, નકરા ચામા ચીડિયા જો છે ને, નકરા ચામા ચીડિયા છે આમાં જો. તો મિત્રો આ જો આ પાડાપીરની જગ્યા, સત્તાધારનું મેન જગ્યા છે આ પાડાપીર. અહીંયા આવો એટલે આ તો ફરજિયાત જોવાનું. આ આ પાડો, આ જે પેલા પાડો હતો એ અહીંયા જીવતો હતો. પછી આનો લેખ તો મને ખબર નથી. પાડાપીરની જગ્યા પછી હું પાડાપીરનું સમાધિ સ્થાન satadhar છે ને, કેવું મસ્ત છે.
satadhar.
આ સિંહવાળા ભાઈ અમારા ભેગા જ છે. જો યાર, આંધી છે સુંદર બાંગડો ટાંગડો અને હું પોતે, બરોબર.
ટાંગડો ઊંચો બાંગડો આ છે.
હાલો ભાઈ, તો મિત્રો ત્યાં હાઈવે ઉપર ગાડી રોકી છે અને બાંગડા ટાંગડાને કંઈક થઈ ગયું છે અને આંધળી જશું ચા પીએ. મસ્ત ઠંડો પવન આવે. હા ચાલ, હવે શુક્લા છે ઉતાર તો મેરા મસ્ત ઠંડો પવન આવે.
કેટલા આઠ વાગ્યા?
ચાલુ હો, હજી ચાલુ છે.
ચા પીએ છે.
ચાલુ કરે કે બંધ કરો?
નહીં નહીં, ચા
ચા પીએ છે.
જો બાંગડો ટાંગડો ઊભા. કાંઈ ટાંગડો ક્યાં?
મોટરમાં.
ચા પીએ જો,
આજ મને મજા નથી, ઉલટી જેવું થાય.
મસ્ત લોકેશન. હા હા, ઉલટી જેવું તારા તારા ચા પીએ છો. લગાવો લગાવો લગાવો.
ચા પીવું ઉલટી જ કરી.
હા કરો કરો, ઉલટી કરો. એમાં ઉલટી કરી નાખજો એમાં ને એમાં જ.
वो कितनी इंटरेस्टिंग कुर्सी है।
મસ્ત છે આજ, વ્યૂ સારો છે, જગ્યા સારી છે અને મજા આવે છે.
अरे મજા આવી હતી કઈ.
નથી જો કઈ ઘટે જ નહીં, બહુ મજા આવે. જો એ બાંગડો
જો આવી ગયું.
ખાઈ ખાઈને આવ્યા.
यहाँ पे बहुत अच्छी सीटिंग एरिया है। मेरी जगह मत बैठियो, यहाँ बैठ।
બાંગડો ટાંગડો જોયું? જો
मेरे को एक चाय ले।
અલે ને મારે ભેગી પી લે.
બસ બસ, આ લગાવો એકમાં બે.
લગાવ લગાવ.
મોદરી આને કીધું
ચાલ માકાની
તું નથી પીતી ચા?
મકાનિક
માકાની માકાની,
મને તો
મકાનિક મકાનિક.
ચાલ ભાગ માકાની માકાની માકાની.
મકાની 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 મને તો ક્યાં.
પીવા ને તું એ ચા મારી નાખું.
ના ના મારે મારે પીવી જ નથી, હું કાળી થઈ જાય.
ચા પી તો ગળું દબાવી દો એને.
હા, આને કઈ પેન ન પડે, આ તો છે જ પહેલેથી
આઈ
ભલે ને કાળા હોય
કાળા છે ને, કાળા
આઈ છે, આઈ છે પેલા તો
હા,
બ્લેક મામ્બા.
ગોતી આવે ને ધોરીઓ તમારે.
આઈ છે પેલા તો કાળા છે.
જો
હા, ધોરી ગોતી લો, રૂપાતી ફોરેનમાં વયા જાઓ,
એ બરોબર. ચા પી પીને કાળી થઈ ગઈ.
ફોરેનમાં આવી જાવ ને રૂપાળી જ
નહીં નહીં, મારે જવું જ છે. આ વ્લોગમાં કંઈક આ કોઈક આ થોડુંક સારું એવું હાલવા મળે ને, બેંકોક પટાયા આવી જવું મારે.
પપ્પા પપ્પા પપ્પા, તમારું કહેવાય.
હા, બેંકોક પટાયા આવી જવું મારે. હા
વયા જાઓ.
હા ભાઈ, ચા પીઓ જલ્દી. હાલો. નહીં. હેલો મિત્રો, તો જો આ રસ્તો થોડોક ડેન્જર જેવું લાગે છે, તો આપણા છછુંદરને બીક લાગે છે, બહુ જ બીક લાગે. જો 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 બેઠી જોઈ, જો મને ક્યાં વીડિયો મને છે ને હરખું કરવા નથી જો
જવા દ્યો, જવા દ્યો ને, મને બહુ બીક લાગે. જવા દ્યો, હું રોઈ લઉં.
જો
જવા દ્યો ને મમ્મી પપ્પા,
મને તો રિયોમાં દેખાતું નથી કે.
જવા દ્યો, જવા દ્યો. તમને આવા જ રસ્તા આવવાનો મળ્યો
જો આ છે ને અમારે થોડોક રસ્તો ખરાબ છે, કહેવાય છે એવું કે અહીંયા આ થાય ને ઓલું થાય ને, એટલે આને લાગે બહુ બીક. જો જો
મમ્મી.
મને હુમલો આવી જાય.
કેમ જો જી, આ બી છે, આ હોરર પેલેસ. આ રસ્તો છે થોડો ખરાબ છે હું, એટલે અહીંયા ગમે ત્યાં ગમે થઈ શકે.
એકાદી ચૂડેલ પાછળ છે ને મળી જાય તો તમને ખબર પડશે.
જો તો ખરી, એને બીક ગરી ગઈ.
બંધ કરો ને જલ્દી વિડીયો, હવે બીક લાગે છે હવે.
મને તો લ્યો.
હા,
જો જી, એને બીક લાગે. મારે ગાડી કેમ હાંકવી?
જલ્દી તમે જવા
તો બહુ મોડું
જો
દો ને, જલ્દી જવા દો,
થઈ ગયું છે ગાઈસ,
અત્યારે થઈ ગયો, આ રસ્તો થોડો ખરાબ છે.
બહુ મોડું થઈ ગયું.
હવે જવા દઉં છું ઝડપથી. હાલો, જલ્દી જલ્દી જલ્દી, બસ બાપુ જવા દો હો.
જલ્દી જવા દો, બીક લાગે, જલ્દી જલ્દી.
એન્ડ
તો મિત્રો, હવે અમે બધા થાકી ગયા છે હાવ, અને
હાલે બધી માને દઈ દઉં.
હવે ચલો, હવે ચલો માકાની,
બધા જો મીંડા ઉતરવા, બાંગડો ઢાંગણો ને આંધળી છછુંદર ને જોઈ લ્યો.
હાલે સોના, ઉતર ના, લઈ લે છાસ નહીં.
માકાની બાય બાય, માકાની બાય
તો હવે હાવ થાકી ગયા છે, આજે આખો દી રીખડા છે.
ચલો ભાઈ, બાય ગાઈસ, સપોર્ટ
બાય બાય માકાની.
તો હવે આ વ્લોગને ગુડ બાય કરીએ છીએ
કરી નાખજો, લાઈક, શેર, કમેન્ટ.
સોના, માને એડ્રેસ
આજનો.
બેલ આઇકન ને
દઈ દે
ગુડ
પ્રેસ કરો.
આમાંથી.
બાય દોસ્ત, Good bye.
બંધ તો થાવ.
Bye bye.